રાધે રાધે યુટ્યુબ ફેમિલી, જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेकर प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
કેમ લાગે તમને? ક્યાં આવી ગયા અત્યારે આપણે પાછા? હા, શું છે બધું? બોર તળાવ. હા, પાળે બેહવા, કેમ કે આજ શનિવાર છે એટલે. તો હાલો ફેમિલી, તો અત્યારે આવી ગયા છીએ આપણે પાળે બેહવા માટે ને આપણે કરવાનો તો સિંગર પરેશભાઈને પ્રેન્ક કોલ. તો હાલો, ઘણા ઘણો સમય નહીં લેવી, કેમ કે આજ તો અમારી પ્રેન્કમાં મોટા ભાઈ એટલે કે અમારા હિતેશભાઈ હારવાર છે. તો હિતેશભાઈને યાર જોરદાર પ્રેન્ક કોલ કરતા આવડે છે અને એની વગર છે ને બધું અધૂરું છે પાછું, એવું થાય છે અમારે. તો અત્યારે જો બધી ગાડીઓને બધું નીકળે છે અને અમે હવે ફટાફટ કોરવી સીવી સિંગર પરેશભાઈને પ્રેન્ક કોલ.
ફોન.
હાલ તો ફટાફટ સમય નહીં બગાડવી, એની પહેલાં આપણે કરી લેવી પ્રેન્ક કોલ. હાલો ફેમિલી, તો અત્યારે થાય છે પરેશભાઈ સિંગરના પ્રેન્ક કોલ. હવે આપણે બોલવાનું કરી દેવી બંધ, કેમ કે હવે લાગે છે સિંગર પરેશભાઈને prank call.
Hello
Hello,
hello,
કોણ?
માણા.
ક્યાંથી?
હા, નંબર એ સેવ કરીને નથી રાખતા તમે?
નહીં મારો ભાઈ, નહીં.
હે, અત્યારે તમે અવાજ ઉપરથી ન ઓળખી શકો કોણ બોલે છે?
નહીં ભાઈ.
હું નહીં ભાઈ, હવે અમારે આવું ન પડે હો પાછો હવે. ના,
કોણ હાર્દિક?
હું હાર્દિક? કોણ હાર્દિક?
તો
મને આમ મને કાંઈ નહીં, તું ઓળખ કોણ બોલું છું.
મને યાર નંબર નથી ઓળખાતો. કોણ ભાઈ?
એમ ન હાલે ને, તમે દસ વાર અમને ફોન કરો કામ હોય તો બરોબર, અને પછી અમે ફોન કરવી તો તમે ઓળખો નહીં.
વાર ફોન કર્યો એમ?
હા, તમે દસ વાર ફોન કરો કામ હોય ને તો અમને. ઉભા રહેજો, રોંગ નંબર નથી લાગ્યો ને? સિંગર પરેશભાઈ જ બોલો ને?
હા હા, સિંગર જ બોલું છું.
હા, તો પછી તો હવે પછી વાત જ જવા દો. હવે તમે તો ઓળખતા તો હો અમને.
તો હાર્દિક નો ભાઈબંધ બોલો છો?
કોણ હાર્દિક નો ભાઈ? પણ હાર્દિક કોણ એ મને કયો પેલા, હાર્દિક કોણ છે?
હાર્દિક આપણે શું કહેવાય, બ્લોગ બનાવે છે.
ના ના, હું નથી ઓળખતો. બ્લોગ બનાવે?
તો મારો ભાઈ નામ.
ચિત્રાથી બોલશો?
ચિત્રા ના ના, હવે હું ચિત્રા નથી બોલતો, સણોસરાથી બોલું.
સણોસરા?
હા.
સણોસરા નામ દો ને મારા ભાઈ, તો ખબર પડે.
રાહુલ.
રાહુલ?
હા.
રાહુલ સણોસરા.
અરે સ્ટુડિયો એ આયા તો હતા તમે મારા સ્ટુડિયો એ, તમે ગીત બનાવવાનું હતું તમારું.
સણોસરા હું આવ્યો?
હા, અરે સણોસરા નહોતા આયા, હું સણોસરાથી બોલું છું. તમે અત્યારે કે સ્ટુડિયો ગીત બીત બનાવવા જાવ છો કે નહીં?
આપણે મધુરી સ્ટુડિયો આપણે મુલાકાત લીધી હતી.
હા હા
ભાઈ એવું
ये बड़ी अच्छी बात कही आप।
આ ફોન બદલ્યો કે નહીં? મેં નવો લીધો કે નહીં?
હા હા.
એમાં બદલે નંબર પણ બદલાઈ ગયો એવું.
એવું તમે આમ એલા ભાઈ, આમ તમે આમ ઓળખો નહીં પાછા અમને.
ના મારા ભાઈ, એમાં એવું થયું, મેં નવો ફોન લીધો કે નહીં, એટલે જૂના ફોનમાં મારા નંબર હોય કે નહીં સેવ કરેલા, એમાંથી મેં લીધા નહોતા, બીજો ફોન આ નવો લીધો એવું છે.
હા હા, બરોબર. તો મારે એક ગીત બનાવરાવવું છે, તમે ગાશો કે બોલો?
अभी मजा आएगा ना भिड़ो।
કેવું બનાવવું છે બોલો?
આપણે એક માતાજીનું ગીત બનાવવું છે, ખોડિયારમાંનું.
કઈ જગ્યા આપણે રેકોર્ડિંગ કરાવવાનું?
રેકોર્ડિંગ તો હું બીજા સ્ટુડિયો છે, ભાવનગરમાં સ્ટુડિયો છે ને.
આપણે નવો અત્યારે બીનો ના?
ના ના, બીજે જ તે બીજો સ્ટુડિયો છે,
એસ કે વગર, એસ કે વગર.
બીજો જ છે, એસ કે વેગડ કરીને સ્ટુડિયો છે.
એ તો આપણે એસ કે વગડે ભાવનગરમાં.
હા હા, ભાવનગરમાં જવાનું છે આપણે એ સ્ટુડિયોમાં ને ખોડિયારમાંનું ગીત બનાવવાનું.
હા તે વાંધો નહીં, ક્યારે જવું?
પણ તમે ગીત લખી શકશો કે પછી ગીત અમે લખવી, બોલો?
મારો ભાઈ લખી તો દેવી.
લખી દેશો?
હા.
એટલે તમે ગીત લખો છો અને ગાઓ છો, બે કરો ને?
હા, બે આપણે થઈ જાય.
તો તમે કેટલા દિવસમાં ગીત લખી શકશો?
ગીત તો અંદાજે મારો ભાઈબંધ મિત્ર બીજો મારે હારે છે ગીત લખવા વાળો.
હા હા.
અમે બે થી બેઠક કરવી આજે, પછી કાંઈક ગીતનું પછી વિચાર્યું એમ.
એ ભાઈબંધ કોણ છે, એનું નામ શું છે?
એનું નામ છે આકાશ ઠાકોર.
આકાશ ઠાકોર, એટલે એ ગીત લખે છે.
એટલે અમે બે પેલા વિચાર્યું કે આપણે આ ટાઈપનું ગીત છે, એટલે આપણે આ ટાઈપનું ગીત બનાવવાનું છે.
હા
તો પેલા અમે બે વિચાર કરી લઈએ કે આપણે આ ટાઈપનું ગીત છે, એટલે આમાં આપણે બનાવવાનું છે, એટલે કઈ રીતના આપણે કડી લેવી, કઈ
હા
કાંક લોજિક મૂક ને, આમાં કઈ મજા નથી આવતી, કઈ બોલ બોલ જ કરે છે.
રીતે શબ્દો બધા મેળવવા એમ
હા, મારે એમાં છે એવું કે તમે જો અહીંયા આવો તો આપણે જાવી એમ.
એ રીતનું ગીત અમે. હા તે તમે તાર જાવી હાલો.
પેલા તો કાલે આવશો, તમારે કાલે ટાઈમ મળશે?
કાલે તો કાલે તો રજા હશે.
હા તે એટલે જ તેને રજા છે ને, એટલે જ તે ફોન કર્યો.
તમને કેમ ખબર?
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
એના કાલે સન્ડે છે એટલે.
સન્ડે ક્યારેક શું લીખી ન કહેવાય એવું.
એના પણ અમારું કામ શું હોય, અમારે સન્ડે તો નવરાઈ મળે કે નહીં?
હા.
એટલે તો અમે મારામાં નંબર હતો, તમે હવે આવ્યા હતા ઇન્ટરવ્યુ દેવા, બરોબર? એટલે મેં કીધું કે આ ગીત બનાવવું હોય તો પરેશભાઈને ફોન કરવી.
હા.
તો ભાઈ તમારે ગાવું હોય તો બોલો, નકર તો અમે બીજાને કે અમારે એક હજી એક પરેશભાઈ છે.
બીજા પરેશભાઈ છે?
હા, એ ભાવનગરના જ છે.
હા, એનું મને ઓળખાણ તો આપો.
પરેશભાઈ વાઘેલા.
પરેશ વાઘેલા.
હા.
તો યાર મારાથી યાર પશુ એવું છે કે માતાજીનો સંગ બહુ આ તારીખ નથી મને.
હા.
પણ વધારે મને તો રસ તો બેફા સોંગ ઉપર જ છે, એટલે બેફાનો ઇન્ટરેસ્ટ મને વધારે.
એવું
સોગન કદા તમે સાથે જીવવાના, ગયા ક્યાં મેલી તમે અમને નો દારા.
છે. પણ તમે તો હમણાં સામુન સોરું ગીત તો બનાવ્યું હતું.
હા, સાઉન્ડ સ્વરૂપ ગીત તો બનાવ્યું, પણ એ મારું પણ એમાં એવું થયું કે એ સાઉન્ડ સુર ગીત મેં બનાવ્યું, બરોબર?
હા.
હા, એ ગીત મેં કમ્પ્લીટ કર્યું, પછી એમાં એવું છે કે મારી ઈમેલ આઈડી કોક બીજું લઈ.
એ કેવી રીતે?
મારો ભાઈ હું કરશું, આ ઈમેલ આઈડી શું આપણે વહી જતા વહી જાય છે મોટા મોટા બધાની ઈમેલ આઈડી તો આપણી વહી જાય તો શું કેવું?
બધાની કોઈને જાતી નથી, તમારી એકની વહી ગઈ એમ તમે વાત કરો. મેં તો કોઈને સાંભળી નથી આઈડી જાય ગયું કઈ.
ઈમેલ આઈડી ભાઈ કે એટલે યાર મારો ભાઈ નકર ત્યારે આપણે વિડીયો આવે જ છે.
એટલે એમ નહીં તો પછી તમારે ગાવું હોય તો બોલો ને, તો પછી મારો ખોટો ટાઈમ જાય છે એવું છે, તો હું બીજાને ફોન કરું.
હા તે મારો ભાઈ તમે તારે આપણે બનાવી કાલ હાલો તો.
કાલ ને?
હા, કાલ પાક્કું કામ હોય તમે.
પણ તમારે ભાવનગર આવવું પડશે પણ.
તો તમારે
હા, તમે અત્યારે ક્યાં છો? અત્યારે ક્યાં છો તમે?
અત્યારે હું બહાર ખોડી રહેવો છું.
ખોડિયાર મંદિરે છો?
હા.
તો પણ કાલ હું અહીંથી નીકળું ને સણોસરાથી, તો તમને વચ્ચે રસ્તામાં લેતો જ આવે એમ.
એટલે હું ક્યાં ઉભો રહું?
તો તમે પણ તમે રહ્યો ક્યાં એ મને કયો ખબર પડે ને કાંક.
હું ભાવનગરમાં.
તો ભાઈ મારે તમને લેવા આવવાની જરૂર હતું તો સીધા વહી આવજો તમે, બરોબર?
તો ભાવનગરમાં તો કઈ જગ્યા આવશું તો કયો?
એ સ્ટુડિયો
એસ કે વેગડ.
તો એસ કે વેગા સ્ટુડિયો વહી આવજો, બરોબર?
એસ કે વગર સ્ટુડિયો.
હા.
હા, તે આપણે એક કામ કર્યું તો
હા,
ગીત બીજા આગળ લખાઈ નાખ્યું તો.
ગીત તો તો અમે લખાઈ નાખવી, આપણે કાંઈ એવું નથી, પણ તમારો ખાલી અવાજ ટેસ્ટ કરવાનો છે કે સુર ઉપર નીચે કેમ થાય છે ને ખાલી જોવાનું છે.
હા તે.
વાંધો નહીં તમ તાર.
તો તમે કાલે છે ને મને નવ વાગે ફોન કરો સવારમાં
હા
અને પછી કહેજો, બરોબર?
હા, કે વાંધો નહીં, તમ તાર ફોન કરીશ તમને ચોક્કસ.
એ સારું, હાલો, એ જય માતાજી હો.
જય માતાજી ભાઈ.
અરે યાર, ઠેઠ સુધી જોયું ને, પણ ઠેઠ સુધી હજી તો ઓળખતો જ નહોતો. પેલા તો યાર મને એક દિલની ધડકન તેજ થવા મળી, કેમ કે
એ શરૂઆતમાં થોડુંક બોલી ગયો ને તે ઓળખી ગયો તો એ કે તમે કોણ બોલો એ કે.
મને એવું લાગતું હતું યાર એ કે મેં કીધું થોડું ઘણું, કેમ કે અમારે છે ને હમણાં થોડાક દિવસ પહેલા વાત થઈ હતી એટલે, પણ એવી વાત નહોતી થઈ કે પ્રેન્ક કોલ કરી છે એમ. હવે એવી રીતે વાત થઈ હતી એટલે એને એમ થયું કે ભાઈ મારો જ ફોન છે એમ, એવું છે બધું. એટલે એટલે એ ભાઈ છે ને હિતેશભાઈને પાછો ફોન આવી ગયો, એટલે હું જો એ ઓલી બાજુ વહી ગયા છે ભાઈ બંનો.
હા રોહિત બોલ.
હાલો તો બે મિનિટ. હાલો ફેમિલી, તો અત્યારે તો જો ફૂલે ફૂલ મોજે દરિયા ગ્રુપ અને અમારે પક્કાભાઈની વાડિયા બેહવા માટે. તો અત્યારે તો જો બધા જ આવી છે. હા, પાણી વાળો પાણી વાળો આવ્યા હતા.
આવ્યા હતા પાણી વાળો
પરેશભાઈનો ફૂલે ફૂલ પ્રેન્ક કરી નાખ્યો છે. જો અત્યારે બધા ગાડીઓ કાઢે છે.
સાવિત લાવ્યા ને, સાવિત લાવ્યા ને.
ચાવી મારી પાસે છે હો ભાઈ, ચાવી પેલા આપી દેવી. અને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ, bye bye.
જય શ્રી રામ.
Summer was alive, going to the end of time. I can see the deadline. I swear perfectly, is it really?